નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં આજે સાંજના સાડા પાંચ વાગ્યા પછી અચાનક હવામાનમાં પલટો આવ્યો હતો અને વાવાઝોડાની શરૂઆત થઈ હતી. વાવાઝોડાના કારણે ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી હતી અને વાદળછાયું વાતાવરણમાં અંધકાર છવાઈ ગયો હતો અને લગભગ છ થી સાત વાગ્યાના ગાળામાં વાવાઝોડાએ ઘોઘંબા પંથકને ગમરોળી નાખ્યું હતું. વાવાઝોડાના કારણે ઘણું બધું નુકસાન પણ થવાના એધાણ વર્તાઈ રહ્યા હતા અને હવામાનમાં આવેલા અચાનક પલટાના કારણે ઘણું બધા ખેડૂતોને પણ નુકસાન થાય એવી સંભાવનાઓ લાગી રહી છે. બજારની અંદર ધૂળની ડમરીઓ ઉડતી નજરે પડી હતી અને ઠેર ઠેર વાવાઝોડાના કારણે વૃક્ષો આમથી તેમ ડોલતા નજરે પડ્યા હતા અને લગભગ પચાસ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપ ઝડપે ફૂંકાતા આ પવનના કારણે આંબા ઉપરની કેરીઓ પણ તૂટી તૂટીને નીચે પડી ગઈ હતી અને ખેડૂતોને ખાસ કરીને કેરીના પાકને ભારે નુકસાન થવાની શક્યતાઓ લાગી રહી છે, કારણ કે વાવાઝોડાના કારણે કે કાચી કેરીઓ ઝાડ ઉપરથી ખરી પડી હતી, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થવાની સંભાવનાઓ લાગી રહી છે. તો ક્યાંક ક્યાંક ઝાડના ડાળખાઓ પણ તૂટીને સડક ઉપર પડી ગયા હતા. તેમજ ભારે પવનના સુસવાટા સાથે ધૂળની ડમરીઓએ સમગ્ર વાતાવરણને ગમરોળી નાખ્યું હતું અને થોડે થોડી સમયના અંતરે વાવાઝોડું ફૂંકાતું રહ્યું હતું. આમ સાડા પાંચ વાગ્યાથી લઈ અને સાત સાડા સાત વાગ્યા સુધી આ વાવાઝોડાએ ઘોઘંબા પંથકને ગમરોળ્યું હતું. અનેક ઝાડો ઉપરથી કેરીઓ નીચે ખરી પડી હતી, તો કેટલાય દુકાનના બોર્ડ અને બેનરો પણ વાવાઝોડાની અંદર ઉડી ગયા હતા. એક બાજુ લગ્નની પૂર બહારમાં ખીલેલી સિઝન અને તેમાં આ અચાનક આવેલા વાવાઝોડાએ લગ્નના આયોજનોને પણ ખોરવી નાખ્યા હતા અને કેટલીક જગ્યાએ જાન પણ જતી નજરે પડી હતી, તો બીજી તરફ લગ્નના મંડપો પણ ઉડતા નજરે પડ્યા હતા. આમ આજના દિવસે વાવાઝોડાએ ઘોઘંબા પંથકની અંદર ભારે તબાહી મચાવી હોય તેવું લાગ્યું હતું અને ઘોઘંબા વિસ્તારની અંદર સાંજ પડતા પડતા વાવાઝોડાની સાથે સાથે ધીમી ધારે વરસાદના ઝાપટાની પણ શરૂઆત થઈ હતી, જેના કારણે લગ્નના આયોજનોની અંદર લોકો, આયોજકો અને જે ઘર માલિકો હેરાન થયા હતા. કેટલીક જગ્યાએ વરસાદની સાથે સાથે કરા પડ્યા હોવાના પણ સમાચાર પ્રાપ્ત થયા છે અને ઘણી બધી જગ્યાએ લગ્નના મંડપો ઉડી ગયા છે. તો ઘોઘંબા પ્રોપર બજારની અંદર પણ ઘણા બધા લગ્ન પ્રસંગોની અંદર પણ નુકસાન થયું છે અને મંડપો ઉડી જતા નજરે પડ્યા હતા. તો બીજી તરફ બજારની અંદર પણ ધૂળની ડમરીઓએ આખા વાતાવરણને ગમરોળી નાખ્યું હતું. આમ ઘોઘંબા પંથકની અંદર આજે સાંજના સાડા પાંચ વાગ્યા પછી ફૂંકાયેલા ભયાનક વાવાઝોડાના કારણે ખેતીની સાથે સાથે જાહેર જનજીવન ઉપર પણ તેની અસરો જોવા મળી હતી અને ખેડૂતોને તો નુકસાન થયું જ હતું, પરંતુ લગ્નના આયોજકોને પણ ભારે નુકસાન થયું હતું.